યુનિવર્સિટીમાં સુરત પોલીસ અને એબીવીપીના કાર્યકરો વચ્ચે થયેલા ઘર્ષણને લઈને હવે રાજનીતિ શરૂ થઈ ગયો તેમ લાગી રહ્યું છે. એનએસયુઆઈ દ્વારા માંગ કરવામાં આવી છે કે કોલેજ કેમ્પસમાં નવરાત્રી માટેની છૂટ આપનાર કુલપતિ અને કુલ સચિવ સામે કાયદાકીય રીતે પગલાં લેવા જોઈએ તે પ્રકારની માંગ કરવામાં આવી છે. સુરત શહેર એનએસયુઆઈના પ્રમુખ દ્વારા પોલીસ કમિશનરને લેખિતમાં આવેદનપત્ર આપી પોલીસ સાથે દુર્વ્યવહાર કરનારાઓ સામે પગલાં લેવા રજૂઆત કરી હતી.
સુરત પોલીસ કમિશનરને આપવામાં આવેલા આવેદનપત્રમાં એનએસયુઆઈ દ્વારા આક્ષેપ કર્યો છે કે યુનિવર્સિટીમાં ગરબા ડેનું આયોજન નિયમોનું ઉલ્લંઘન કરીને કરાયું હતું. કોરોના સંક્રમણ સ્થિતિને જોતા રાજ્ય સરકાર દ્વારા જે ગાઈડલાઈન અપાય છે તેનું અનુસરણ કરવું જોઈતું હતું, પરંતુ તેનું પાલન કરાયું નથી. ફરજ પર હાજર પોલીસે પોતાની રીતે કામગીરી કરી, તે દરમિયાન એબીવીપીના કાર્યકર્તાઓએ તેમને હાલ પોલીસ સાથે ગેરવર્તન કર્યું છે. તેમણે તેમની સાથે ગાળાગાળી પણ કરી તે યોગ્ય નથી. કુલપતિ પોતે સક્ષમ ન હોવા છતાં પણ તેમને મૌખિક રીતે મંજૂરી કયા આધારે આપી છે તેની પર તેમને ખુલાસો કરવો જોઈએ. એનએસયુઆઈ દ્વારા શહેર પ્રમુખ મનીષ દેસાઈએ જણાવ્યું હતું કે એબીવીપીની સરકાર હોવાને કારણે તેઓ પોતાની મનમાની કરી રહ્યા છે અને પોલીસ સામે તેઓ દાદાગીરી પણ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવાને કારણે તેઓ પોલીસને દબાવી રહ્યા છે. રાજ્ય સરકારે સ્પષ્ટ નિર્દેશ કર્યો છે કે ખુલ્લા પાર્ટી પ્લોટની અંદર કોઈએ પણ નવરાત્રિનું આયોજન કરવા નથી, તો કયા આધારે તેમને મંજૂરી આપવામાં આવી છે તે એક મોટો યક્ષ પ્રશ્ન છે. હવે પોલીસ કમિશનર રજૂઆત કરી છે કે કુલપતિ, કુલ સચિવ અને અન્ય કાર્યકર્તા સામે પગલાં લે. જો પોલીસ કોઈ કાર્યવાહી નહીં કરે તો અમે આ બાબતે વિરોધ નોંધાવીશું. રાજ્યમાં અને કેન્દ્રમાં એબીવીપીની ભાજપ સરકાર હોય તેને કારણે તેઓ હાલ મનમાની કરી રહ્યા છે, જેથી તેઓ સામે પોલીસ કાર્યવાહી થવી જોઈએ તે માંગ કરી. એનએસયુઆઈ દ્વારા એમ પણ જણાવ્યું હતું કે પોલીસ સાથે ખોટી રીતે ઘર્ષણ કરનારા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરો સામે પોલીસ કાર્યવાહી નહીં કરે તો અમે પણ વિરોધ કરીશું તેમ એનએસયુઆઈ આજે આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.